વડોદરાના પણસોલી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાનમાં રાખીને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને યુવરાજસિંહ જાડેજાની આગેવાનીમાં ગુજરાત જોડો સભા યોજાઈ, જેમાં ભાજપ કોંગ્રેસ છોડી સો ઉપરાંત કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. જનસભા સંબોધતા ચૈતર વસાવાએ ભાજપ સરકાર તેમજ કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા, તેમજ વિસ્તારની સમસ્યા નિકાલ માટે આમ આદમી પાર્ટીના ઉમેદવારો ઊભા રહી પાલિકા તાલુકામાં બોર્ડ બનાવે તે માટે અપીલ કરી હતી. આ પ્રસંગે ચૈતર વસાવાએ ફિલ્મી અંદાજમાં કહ્યું કે જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. સાથે દારૂ, ભ્રષ્ટાચાર, રોડ રસ્તા અને પ્રાથમિક સમસ્યાઓ અંગે વાત કરી હતી. આ પ્રસંગે સિમીડિયા વસવહતના આગેવાન મહેશભાઈ તડવી, જેઓ કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી માટે આદિવાસી યુવાનોને ન્યાય માટે લડત આપી તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા. તેમની સાથે સો ઉપરાંત ભાજપ કોંગ્રેસના કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા અને ચૈતર વસાવાના હાથે ખેસ ધારણ કર્યો હતો.
આજે ડભોઈ વિધાનસભાના પણસોલી ગામ ખાતે આમ આદમી પાર્ટીની ગુજરાત જોડો જનસભા અહીંયા મળી છે. આમાં આજે કોંગ્રેસ, ભાજપ અને કેટલાક સામાજિક સંગઠનોના પંદરસો થી પણ વધારે લોકો આમ આદમી પાર્ટીમાં જોઈન થયા છે. સાથે સાથે આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની એક હત્તી શાસન છે. તાલુકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તમામ જગ્યાએ એમનું શાસન હોવા છતાં આજે જનતાના અનેક પ્રશ્નો અહીંયા અમારી સમક્ષ એમણે મૂક્યા છે. અહીંયા જેટલા પણ કામો થાય છે એમાં ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય છે. આજે જનતાને મનરેગામાં રોજગારી નથી મળતી, આજે નલ સે જલમાં પાણી નથી મળતું, અહીંયા બાળકોને બેસવા માટેની આંગણવાડીઓ નથી, શાળાના ઓરડાઓ નથી અને લોકો પોતાના ઘરે જવા માટે પણ રોડ વ્યવસ્થા નથી. ત્યારે જનતાએ આજે મન બનાવેલું છે, આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં આમ આદમી પાર્ટીને સહકાર આપવાના છે અને આમ આદમી પાર્ટીની તાલુકા અને જિલ્લા પંચાયત બનશે એવી અમને પૂરેપૂરી ખાતરી છે. અહીંયા કેટલાક આગેવાનોએ, સંતોએ, કેટલાક મોભીઓએ અમને કીધું છે કે અહીંયા ખુલ્લે આમ ડભોઈમાં દારૂ, નકલી દારૂ વેચાય છે, જેનાથી યુવાધન પાયમાલ થયો છે અને ડ્રગ પેડલરો પણ ખુલ્લેઆમ ડિલિવરી કરે છે. તો એના પર કડકમાં કડક ગુજરાત સરકાર એમની પોલીસ કાર્યવાહી કરે એવી અમારી માંગણી છે. જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં અમારી આગેવાનીમાં અમે એવા સ્થળોએ પણ રેડ પાડવાના છે.
Imran Malek, Divyang News, Dabhoi, Vadodara.